પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
મોસાલી પ્રાથમિક શાળા ખાતે પંચોતેર જેટલા બાળકોએ શિક્ષક બનીને શિક્ષક દિનની ઉજવણી કરી. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળા મોસાલી ખાતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. બાલવાટિકાથી ધોરણ આઠ સુધી પંચોતેર જેટલા બાળકોએ અલગ અલગ વિષયમાં ભાગ લીધો હતો, જેમાં શિક્ષક પટાવાળા અને આચાર્ય તરીકે સેવા બજાવી શાળાના આચાર્ય તરીકે અયાન ઇમરાન શેખ અને આલિયા ઇરફાન દીવાને સેવા આપી હતી. આચાર્યશ્રી તેમજ શિક્ષક બનેલ બાળકોના બાળવાટિકાના નાના બાળકો દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરીને તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યારે શિક્ષક બનેલા આચાર્ય અને બાળકોએ શાળાના સમગ્ર સ્ટાફને પુષ્પ અર્પણ કરી સ્વાગત કર્યું હતું. શિક્ષક બનેલ બાળકોને ભણાવવાની ખૂબ મજા આવી હતી. બપોરે દરેકે સાથે બેસીને ઘરેથી બનાવી લાવેલ ટિફિનમાં સમૂહ ભોજન પણ લીધું હતું. બાળકોએ પોતાના પ્રતિભાવ પણ આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન શાળાના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લા પ્રાથમિક પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ ઇમરાન ખાન પઠાણે દરેકને શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ, માંગરોળ.